આ તો હા હરી દઉં છે બૈરાન લેવા પાછી. કેટલા દાડો સુધી હઈ બેહરી છે ને ખબર ના પડે કોઈ આવતી રહું પણ આબા નોમ નહીં લે ત્યાં રણ બંગાન તો ખબર નહીં લીધા કે ના લીધા આવે જ નહીં. ગમે તે કરીને મારા બૈરાન લઈ આવવું પડશે. મારા બાપો ભલે ના પાડું પણ હું લાયક જ નહીં રહું.
બસ બધું બાપાને સાથી બોધી જવાનું છે તે બસ ઘરમાંથી બહાર નીકળતા જ નહીં. હાડો રોડ જેવો છે તાણે હું કારેલો છે હું છે તે
હું છે બાપા ઉપડ્યો હારી.
હા હરી વાડે તું હા હરી જેવો છે ને તાણે પેલા હેતરમાં તારા બાપના બધું સાથી બોધી જવાનું છે લ્યા.
કેમ મારા બૈરાન લઈને આજ આવું છું, તમે હું જોણો મને બૈરાન લીધા.
તારી બૈરી મારા ઓગણા હોનાના બેડે ના જોવે, મારા ઉમરટીનો પગ ના જોવે, એ મને જેમ તેમ બોલી જાય છે.
બાપા હું આજે ને લાયક રહી રહું આજ ના હું લઈ આવ્યો ગમે તે કરી ના ખબર નહીં રણ બંકો છે.
હવે રવાજે હમણાં ઓપરેશન કરાય છે ને હાલ હમણાં પેલા મસોનું ઓપરેશન કરાય છે ને પેટથી હમણાં ઓપરેશન કરાવવું પડશે. તાણે હું
હો બાપા દસ વખત ઓપરેશન કરે પણ મારા બૈરાન ગમે તે કરી લાયક નહીં રહું. તમે ના પાડશો ને તોય હું મારા બૈરાન લાયો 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 અને આ જ ઘરમાં મારું બૈરું રહેશે. અમુ
ઓ ભડ મારી વાત ગમે તો હારી બૈરી મળશે અને એને જવા દે જો જાય તેલ પીવા. તો ક્યારે
ના બાપા તેલ પીવા નહીં જાય, મારે એ જ બૈરું જોવો, મારે બીજું બૈરું જોવા જ ના. અને એ જ આ ઘરનું પાણી પડશે, બીજું બૈરું નહીં પડે. અમુ
ઓ ભડ જે તારી બૈરી હું કહું ને એ નહીં કરે ને તો નહીં મેળાવા કહી દીધું તને. જો ચોખવટ બંધ વાત.
બાપા તમારે રહેવું જ રહેજો, મારે બૈરી આ જ ઘરમાં રહેશે. મેં તમને કોઈ ચેલેન્જ આપી છે ને હું મારા બૈરાન લાયક નહીં રહું.
એ તારું બૈરું મને જેમ તેમ બોલે લ્યા તને પોહાય લ્યા તાણે પછી અને તને તો આપવાનું ના જ પાડે છે.
હો બાપા મને આપણને ના પડતી, મારા એ જ જોવો બૈરું, બીજું જોવા જ નહીં મારા. આજે ના જોવો કાલે ના જોવો, હું બીજું બૈરું આવશે તો કાઢી મેલ્યો બાપા, તમારે મારી ખબર નહીં. હું લાયક ને
જો તાને હવા દો તો જો હારી લઈ આવો તાણે બીજું તો જોઈએ છીએ અમે.
હું લઈને હોજે આવી ગયો, તમે જોજો હોજો એ બૈરું આધાર હશે. આ રણબંકો છે, ગમે તે કઈ લાવશે હોય.
કારણ બી બંકી ના થઈ જો પાછા તાણે નકા એકન બૈરું પહાણ રહીને બોધીનો મરાવ્યા હોય ધોકા મેલાવ રાખજે.
અને પાછો પછી મોરવાઈ પાન જાઉં છું પાછું મોરવાઈ ને કે લેડ મારે બૈરાને લેવા જવું છે. કેમ ના હોય મોરવાઈ? એ વખત હકુ કરવા તૈયાર થઈ ગયો છે ને.
રાગ રાગ બોલ હવારે દાંત જ કર્યું નહીં ને એક તો બૈરાન લેવા તો જાવ જતો હોય છે મારી મગજ ધાન ધાન હોય છે રણ બંકો રણ બંકો.
આ રણબંકો લાયક નહીં રહો બાપા. તમે છો ને મારા બાપો એટલે હાથ ઉપાડતો નહીં ને બીજાને પસાઈ નાખવું હોય બાયણા હોય છે, મારી ખબર નહીં.
હા
બીજો વાત ને લાફો મિલી જાય ને આવતી તો બાયણા વચ્ચે પસાડી ભયમાં ભંડારી દેવું છે, મારી ખબર નહીં.
એ ભોયમાં ભંડારે તો તમારી માં પેલી રિહન જાય છે જઈ ના હોય તાણે રાશી હોય તો.
આટલું શાક સમારે ને બાજુને રોટલા કરી દો. ઘઉં લોટે થઈ રહ્યો છે ને ઘંટીએ બનશે. આ તો ચોથ છે તે. શિકાર ડોહે શિકાર કેટલા રહ્યા છે. અંભારા વેત આયા.
એ હોવરજી બંધ.
હવે જીવો કશો ના પાડી.
હાય,
શું છે તો ડોહા તે?
ગોમમાં જી આવ્યો.
હમ
ગવાર બનાવે છે?
હા, ગવાનું શાક કરું.
કશું વાંધો નહીં. બે ડુંગળીઓ નાખજે પાછી મોય.
સારું
એકલો ગવાર તો નહીં, પછી ફીકું પડે છે શાક, કોઈ શાર આવતું નહીં.
સારું, પણ ગવાર ના ભાવે તો કઢી કરું તમારા માટે.
ના, કળીથી ગળો પકડો ખાલી ખોટો ખાટી સાસો ખાઈ ખાઈ ઓમાય શરદી થઈ જ જઈ છે.
ડોહા, આપણી પરી તો તો જઈશ માસીની એના તે કે હું કાલે આય,
હા, ચાને જઈ?
હમણાં જ જઈ.
એટલે એકલી જઈ છે?
ના આયા તા ને લેવા, ઈ માહો લેવા આયા તા.
હા, આ તો એ હાટું લેવા આવ્યો તો બરોબર છે, એકલી તો છો મોકલતી ના પાછી મને પૂછ્યા વગર.
નહીં શોય મોકલી બાપા, એ એને ઘરનું બધું હોશ કરવાનું ને વાહનનું વાહન કોક કાઢ્યા છું, ભજન રાખવાનો છું, તે ક્યાં કે બે દાડા મોકલી દે. મેં કીધું હાલ લઈ જતા.
નકા એ તો અથીરી હેન બેઠી છે. નાના સમયમાં કોઈ ભલીવાર નહીં છે, સુકાર વગરનો હમુરદો છે, સુકાર વગરનો છે જમાઈ.
ડોહા, હું તો કહું છું મોકલવી જ નહીં.
એ સો મોકલવી છે?
ઘડી ઘડી
એ કોક કોમ કરે તો ખોસા કાઢે, ઓમ છે ને તેમ છે. જમાઈમાં છાર નહીં ને ભલીવાર નહીં ને.
એટલે તો કહું છું કે જે હોય નક્કી કરી દે, છૂટું લેવાનું થાય તો છૂટું આલી દેવું જ છે.
છૂટું તો શાનનું કીધું છે મારા બેટા, હાલી છે શો છૂટું હાલી છે શો, આપણે તો લઈ લેવું છે. એ મારી ફૂલ જેવી છોડીને નાના કેટલું હેરાન કરતા હોય તો કણ કોમ કરે તો ઓમ છે ને તેમ છે, ખોસા કાઢે ને ખાવા હાહાકાર ના દે.
ખાલી શાકમાં મેઠું નતું નાખ્યું એમાં તો શેવું બોલવા માંડ્યા.
હાથ પગ ભઈ ગયેલા છે અને પાછળથી મેઠું નહીં લઈ એકતા.
હમ
ઈમો
ને નેની વાતમાં ખોસા પાડીને બે
એક છ બાર મહિનો જ આવે છે, આવું તો સોબળો તોડી નાખશે. હોય આવું તો મોકલવાની જ નહીં થતા.
કંટાળી જઈશું ડોહા. પણ આ એક આ એક ચિંતા ઓછી થઈ હોત તો સારું હતું.
કશો વાંધો નહીં, તો એનો કોક વાળ કઈ નાખી. હેળો
મોરવાઈ ઘેર છે કે નહીં? તો નહીં યાદ. મોરવાઈ, ઓ મોરવાઈ, મોરવાઈ,
કોણ છે? હા, બલજી આવો, બલજી આવો, બે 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 બે.
હું કરો છો? આયા ને નહીં બેવું? પેલી વાત નું કરવાનું છે?
સમ પણ સમ આટલા બધા ઉકળેલા છો, પણ શું થયું?
મારા બૈરાનું શું કરવાનું છે તમારે કહેજો.
બૈરાન તો શું કરવાનું હોય હવે? એ લોકો ના પાડે છે તો પછી તમે શું કરીએ કે?
લેવા લેવા જવું છે.
પણ એ લોકો ના પાડે છે તો પછી મેકલસી નહીં, ખોટું જઈને આપણે ટોપવું પડશે અને હું કા જવું ખોટું?
એ જ મારા બૈરું જોવો, મારે બીજું બૈરું જોવું જ નહીં, મારે એ જ બૈરું જોવો પાછું. ના પાડતો છે, ના પાડ્યો રહ્યો. એ સોરેમાં ચાર ફેરા ફર્યા એ વખત ના નથી પાડવાતી હોન.
પણ બલજી હવે પરિચય તો ના પાડે કે મને ગમતું નહીં તો હું કરી છું?
મને તો ગમે છે, એને નહીં ગમતું તો મને તો ગમે છે કે મને ગમે છે.
તમને ગમે છે પણ આવવાનું ના પાડે છે કે છે. હવે હું એને ઠપકો આલું છું, એ બધાને ઠપકો આલું છું કે તમને પહેલા નથી ખબર પડતી? ના ગમતું હોય તો ના હું બધા નાટક કરો છો.
તમારે ના બોલ ના પાડે, હું એકલો લઈ આવ્યો. રણબંકો એકલો લાવશે અને લઈને બતાવશે તમને કે લાયો બૈરું.
એટલે બલજી નહીં મેકલો ઉકા જો તમે. હું મરવાઈ છું, મને ખબર નહીં કે હું તમારા ઘરે હાલ ના આવું.
તમે મને લાગે ફેંકું છો એ બોલી શકતા નહીં. મારે હારીમાં મારા હારી વાળો કેમ ના આવું મોકલું? મારા બૈરાને ના મોકલું તો મારું જીપું ના ગમું છે. આ રણબંકો લાયા કર નહીં મારા બૈરાને.
તમારા બાપાને પૂછ્યું હતું તમે?
મારા બાપાનું પોષણ, મારા બાપા મારા બાપા રાખવાનું છે, મારા બાપા મારા બૈરું રાખવાનું છે?
એ નહીં, પણ તમારે કે ના જવાય, ના પાડો છો તમે. મોનો, મારી વાત મોનો, એ કે ના જવાય, રહેવા દો. એ તો છૂટું લેવાનું કહીશ તો છૂટું વાળ દેના હોય.
હું આજે છૂટું નહીં આલું, કાલે નહીં આલું. જો મારે એક બૈરું જો, મારે બીજું બૈરું જોવા જ નહીં. આ રણબંકો બૈરાને લઈ આવશે પાછા. અને પાછી હોભળો મારી વાત, તમારા શું કામ ના તમારું હગું હું કામ વખત એક વખત કરાવવું પડે?
હા
મારે હગું ના કરાવ્યું હોત તો તમારે એમ લાગે ફાટે છે કણ બીવો છો મારા હારી છે તમે. હું નહીં બી વાતો તો સુખી વાત છે.
બલજી માપમાં બોલો, કોઈ સારું કર્યું ખોટું નહીં કર્યું તમારા માટે નહીં.
તે મેં તમે શું ના પાડી? સારું કર્યું
તો પછી તાણે તમે મને કહો છો યાર, આવું થોડું ચાલતું હોય. મેં કોઈ
તો હું મારે બનવું જ નતું, કોકનું મારવા તો બનવા પડે. મારા ખરાબ નહીં કર્યું.
એટલે મેં કોઈ કોઈ ખરાબ કર્યું છે મેં? તો પછી તાણે એ નામ એ નામ એકલું તો હું એવું કરું તાણે કયો.
હું શેમ નામ એકલું મારું બૈરું છે યાર, નામ એકલું
અલ્યા પણ મારા ભાઈ એ નહીં ગમતું એમ તો પછી શું કરું કે હું ઈવન મનમાં પહેરીને કરે આપણા વાત કરો.
ના ગમતું કોઈ ના હું લાયા કે નહીં રહું. તમારે આબુ છે કે નહીં આબુ? એક વાર કીધું ને, આ રણબંકો લાઈન બતાવશે કે આ લાયો હું.
મારે નહીં આબુ, જો તમારે લેવું લઈ આવો. હા તમે જો લઈ આવો, તાર મારે નહીં આબુ જો.
પછી કહેતા ના કે મને મેલીને જા મોરવાઈ તઈ ગામમાં કહેતા નહીં કે હું મોરવાઈ બન્યો તો મને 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 કીધા કે જતા રહ્યા.
અરે
આ તમે છેલ્લી વાર કહું છું, ન કદી કહેવા નહીં આવું પાછું.
જો ભાઈ, તને જો આવતું હોય તો લાય, મને તો સારું જ છે, મને ગમશે. ના નહીં ગમે એવું નહીં તો તાર લઈ જા, મારા નહીં આવવું.
હું લઈને આવ્યો. તમે ફા ફેંકું છે એટલે ના આવો. માં હારી બીવો છો. આ બીવાતો નહીં, માં હારી વાળો છે.
અલ્યા બેહવાની શું વાત કરે છે યાર? એ નામ મેકલવા ના પાડશો તો પછી તાણે તમે વાતનો મારી સમજતા નહીં એક તો.
આમ રણમાંગા બનવું પડે છે નામ એકલું.
હા તે રણમાં ખેલી નાખ જા તાણ.
જોજો તાને હોય કાલ સવારે મારું બૈરું હોત ના ઘેરે છે. અત્યારે.
કાલ બોધના હોય ખાવતા રે હોય તો તાર જા લઈએ જા, હું નહીં આવું જા. કોણ મારો બેટો શું કરે છે કે રણમંગ કોણ ડે કોણ પૂછું. એટલે એ વખત તો કહેતા હતા કે ભાઈ હગું ગમે છે, પેલો કે ગમે છે, આ વચમાં લોસા પર હું એવું મરવા એવું કરે તા છે ને, આ કોઈનો હગો જ ના કરવાય, મરવા જ ના થવાય. મારા બેટાને બસ ધ્વજા એ કરે ને ઉપાડીને આપણે ફરવાનું, કોક લગી રહ્યો આપણે ફફડવાનું. એટલે ના ગમતું નહીં ગમતું પછી તારે હું કરું? છૂટા છેડા લઈ લ્યો. એ નહીં માનતો કાંઈ નહીં માનતો. કરો તમારે જોમ કરો જાઓ.
આ સોમાનું છોકરાને કીધું લે, કીધું ધાર્યું ઘરમાં મેલો, આ કાટ આવી ગયો છે. ના ના તો એક કઈ મોનતા જ નહીં કે કોણ મેલે.
આ સારીઓ ના પાડું છું, કીધું તમારે તમે તમારા રસ્તા જો. ના ના ક્ષેત્રોમાં ભાઈ છેડો બેડો પાડો, ટોટિયા બોટિયા કાપી નાખ્યો હવે.
કના પર બગડ્યા છો કાકા?
આ સારીઓ રોજ ઉઠીને મારા ખેતરમાં ભાઈ શેડો પાડી પાડીને જતો રહે છે.
ઓ, શું કરો છો?
કોઈ ના ધારીઓ અડાવું છું. શું હેડ્યું?
આ ગોમમાં જતો હતો, આજે નોકરીની રજા હતી તે એ તો પંચાયતમાં થોડું કોમ હતું, કીધું પતાઈ દઉં.
હા હા તે જો ને સુખ શાંતિ પાછા આવી જજો પાછા. શું આડાવડા રખડવા ના જતો.
છો રખડું છું, પણ છો રખડું છું
એ તો મને ગામમાં વાત મળી છે પાછા, નકર તમારે ટેશન બેસન ભઈ જાય પછી.
એ તો ખોટી વાતો છે બધી.
ઈ રાતે માં અગિયાર અગિયાર બાર બાર વાગ્યા તો જો ત્યાં બેસી રહ્યો છો ને પણ.
હારું, એક કોમ કરો, આપણે પેલું આપણે પરીની વાત હોભળી આપણે ચેહુબાના?
હા ના
તો તમે ભાઈ છો તો તમને ખબર નહીં?
શેમ શું થયું કોઈ?
એ પેલો સમય નહીં, એ તો ચેહુબાનો ધમકી આલે છે.
ઓવો હા અલ્યા શેલા તી મને એક વખત તો કેવું હતું કે એ હોમલે આપણને ધમકી આલે છે.
તાણ ખરેખર આ તો મને વાયા વાયા વાત મળી કે ચેહુબાનો છે ને, એ તો પેલો જમાઈ નહીં, એ મોટો પરો રહ્યો, એ તો ધમકીઓ આલે છે.
ઓવો ઓવો ઉપરથી આપણે વન સોળી આલી, ઉપરથી એ સોળી બાપડા દુઃખ પાડીને હોમથી આપણને ધમકીઓ આલે.
હા, તાણ એવું જ થયું છે ને. તાણ
અરે એવી ખોટી ધમકીઓ તો આપણે આના ખમે કે.
એક કોમ કરો, ચેહુબા તો નહીં બોલી એક, તમે એનું છે ને સમાધાન કરો.
હા ત્યાં હું ઈકણ જ જઉં હેડ. અને સુખ શાંતિ ઘેર જતો રહેજે પાછો.
હમ હા હા, એ તો કોમ પતે ને ઘેર જ જઉં.
હું કીધું? હા આ ઈકણ જ જઉં છું.
આ બેટા છે ને જ્યાં છે હા હરી લેવા, એક તો એ વારી બૈરી ના પાડે છે, અરે ઉપર સલાહ લેવા જ્યાં છે. મને ખબર છે કે મોકલવાનો તો નહીં જ. આનું હું અમારા તો કેટલી જફાઓ, આખું ઘર ગોડું છે. આનું હું મારે જ ચોક નાહી જવું પડશે ને યુવાના ચેવા હું કંટાળ્યો છું. હું અલ્યા ટીનભાઈ આવો.
કાકા ઓહ, શું કરો?
હા કોઈ ના જો કે બેટા આ જફાઓ છો મારે જોઈ છે કે
જફાઓ જફાઓ તમારી જફામાં હું કંટાળ્યો છું. હવે આ તમારો છોકરો બલ્યો સવારે આવ્યો તો બી તે ઘેર આવીને મને શું બોલી ગયું? એ કહે છે હું કે તમે આવું હગું કરાવવાનું ઢેકણું પૂંછણું કેટલું બોલીને જો કે છે તમે તમારા કોઈ સસુકાર નહીં કે તમે બીવો છો ને કે હું જઉં છું લેવા, તે એકલો લેવા જો છે તો.
વાત હાજી છે મોરભાઈ, મને જેમ તેમ બોલ્યો છે, ના બોલવાનું બોલીને ગયો છે. તમે તો કે હું જોરેથી કે લેવા જાઉં છું, ઓમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે. બેટા મન ઉપર ના લાવવાનું. અને તું તો જો અમારા ઘરનો દીવો હાસો રાખ્યો છે, કહેવત નહીં વાળ વગર વેલો સળે ના.
હા એ તો સર ને, સાચી વાત છે.
તી કોઈ અમારું ખોટું નહીં કર્યું. ત્યાર પછી
પણ તમારો છોકરો છો સમજે છે આમ જમ તમ શું બોલતો મને અને કે હું તો રણબંકો છું આમ આમ સાથી તોડી નાખવાનો આમ ખાડો પાડી નાખો સાથીમાં.
તે રણબંકો તો એવું કરી કરીને સાતી મહિને ખાડો પાડ્યો છે. હું દવા ઘણી કરાવી પણ ડૉક્ટર કે આ માટી લઈ જવી પડશે. શું કરે કે બેટા
પણ તમે શું શીખવાડો કે બે શબ્દો એમ કેવું છે? તમે હું તમે ઠપકો આલવા આવ્યો છું કે આવું બધું ના કરાવો ને. હવે મને ના પાડશે બાપડો કે મારા સોળીને ગમતું નહીં. હવે પહેલાં તો આપણા યોન ગમતું હતું ને હવે હવે નહીં ગમતું તો આપણે શું કરીએ કે હવે આપણે કોઈ મોણસ પહેરી નીકળે છે આપણે?
આપણા જો એ બૈરી આપવાનું ના પાડે છે અને અરે કે છે મારા લાભ બી છે, અને એ માણસ તો મોકલ્યું તું નહીં જ.
હા હું એમ કહું છું તાન હું તને કરીએ શું કે સોડી ના પડે. આ પેલા તો કે બરોબર છે, હવે વશમાંથી આવું કરતો આપણે શું કરે, મોરે શું કરે?
મોરવાઈમાં તો આમાં કોઈ વખ ના હોય જો, અને તમે તમારા ઘરનું સારું રાખ્યું છે અને સારું કર્યું છે.
અને ના હોય બલજીને સમજાવો કે આ બધું રવા દે, ના હોય તો તું ના પડો તો છૂટું હાલ દો, તો કોઈ જફા જાય રોજ નહીં યાર.
હવે ભાઈ હું અહીંયા કંટાળ્યો આખા ઘરથી, આખા ઘર માર તો ગોડું છે.
હવે એ ત્યો જો છે એ બખાડા કરશે લ્યો.
હું તો કશું ના ટોઠિયા ભાઈ નાખનો હમણાં તો આપવા નથી થારું.
એ આવે એટલે સમજાવ એટલે મને કીધું અથાઈને જતો પેલા ગલ્લા જવું છે મારે.
સારું હેડો તે બે તે બસ ચા મેલ લે આરીને આપણું ઘર અમુક.
ના ચા નહીં પીવો, મારે ગલ્લા જવું છે, મારે થોડું કોમ છે.
સારું હો.
હો સમજાવજો.
હા હા આપવા જો યુવાને તાણ લીધા વગર તો આવું તો યુવાના મું કટકા કઈ નાખું, મું ગુડા કાપી નાખું. તાણ હું આ મોરવાઈની જેમ તેમ બોલાય, મોરવાઈને તો આપણા ઘરનો દીવો હાસો રાખ્યો છે. તાણ પછી.
ડોશી શું થઈ?
હું તો
આ મારી હા હારી કેટલી તો સુલા મેળવે તે તારો ભાસ આ ટાટો એમ થઈ ગયો.
તમને શું મેલવા છું? કેટલા નહીં મેલવા? તાણું અખંડ સા પી પી કરો છો. ખાવાનો ટાઈમ થયો, એક વાગ્યો, ખબર છે પડતી નહીં.
પણ મને ટેવ સલી ખાધા પેલા મારા સા પીવો પડે.
તે પણ આવી સુધારો, વેલા ઉકલી જો, વારો નહીં આવો.
વાત વાત કરું છું તે સાય આવો.
ઓવા આયા, ઓવા
આવો, લ્યો પાણી પીઓ.
એકલા આયા કીધું
હા એકલા આયા,
શમ આયા કયો?
પરી લેવા આવ્યો. મેં
જો તમને કહું, મારી સોળી નહીં આવે. આવું હું તમને લગભગ પેલા સત્તર વખત કહી ચૂક્યો છું ને અઢારમી વખત કહી દઉં છું કે મારી સોળી કણ નહીં આવે.
તમારે છોડીને કોઈ દુઃખ છે? કોઈ હું બોલ્યો, કોઈ ઝઘડ્યો અને તમે મેકલવાનું ના પાડો છો, અમે નહીં આવે એટલે?
બોલતા તો સોને તમારે બોલો એવું તો મોટું નહીં. તમે મારો એવા તો તમારા હાથ નહીં બરોબર, પણ મારી સોળી કણ જો દુખી છે એ મારી સોળીને પોહાતું નહીં, મને પોહાતું નહીં, તો એ નહીં આવે.
તમારે છોડીને હું દુઃખ છે કેજો? તમારે જેવું મારા ઘર છે, હું દુઃખ છે કેળો?
માણસો નહીં હારા તમારા ઘરનો, બધું હારું છે.
કેમ કોઈ ખરાબ છે અમારા ઘરનો બધો માણસ?
લાખ હોનાનું ઘરમાં ભર્યું હોય પણ હું કોંદું સણકાઈ સણકાઈ કરું, ઓમ નહીં કરતી તેમ નહીં કરતી. મારી સોનીથી જેટલું થશે એટલું કરશે.
તે શું કોમને ના પાડી છે? તમારે મોકલવી છે કે નહીં મોકલવી કે
કોઈ વધારે હારું થશે જ નહીં, કોઈ વધારે હારું થતો થશે જ નહીં. તઈ
હું હાલ ગયા તમે મેકલો પરીને આજ નાજ મોકલી દો હાલ નાલ મારા ગાડી શું નહીં પરી
તમારી છે, તમારી છે સોડી તે સરબી કાઢી રહ્યા છો.
પેલા તો
મને મોટી કરતા સોરાયું, મને મોટી કરતા સોરાયું છે, તમને સોર નહીં આવ્યું?
મારી નહીં પણ મારા ઘરવાળી તો ખરી ને.
વાત કરી રહ્યા છો. જાન જોઈએ તો રોતી રોતી ઘેર આવે છે.
તે વાળા ઘરે રિહાઈને એમને રોમ કોમ કે તો કા કોમ ફાવતું નહીં તો કોમ તો કરવું પડે કે તાન કોમ કરવા જ લઈ ગયા છીએ.
મારી છોડીને તમે બંધ થો. મારી છોડીને તો આમ આમ જેના છે મળી મોટા સુધી કોમ ફાવે. વાતો કરો છો જૂઠી જૂઠી અને આ
આ રણ બંકો છે લેવા આવ્યો છો.
રણબંકો રણબંકાન ઘેર રહો. રણ કરવા લેવાય.
રણમાં ફેંકાઈ જાઓ, ખબર નહીં.
હાલ લાલ મોકલો, તૈયાર કરો છો જઈ પરી મોકલો હેડો, ન કોઈ અવળું થશે પાછું.
મર્યાદામાં રહેજો. જમાઈ થો એટલે બોલતો નહીં, બાકી એવું ના હતા કે હું માય કાંગલો છું. ગામમાં પૂછી દો મારી ધાક.
મારી એ જાત ગોમાં પૂછી દો, મારી જાત જાત કેવી છે.
તમને પહેલા તો શરમ આપી જોવો કે હવે આમો આવી રીતે વાત કરો છો એ. શરમ કોઈ લાજ મર્યાદા છે? મા બાપે સંસ્કાર નહીં આલે? વાત કરી રહ્યા છો?
ડોશી ડોશી મને ખબર નથી એ વખત કાવાના સંસ્કાર આવે છે ને કમ જે શબ્દોમાં વર્ણન કરું તમારું.
હું છે કોઈ કોઈ ખરાબ છું? હું ખરાબ છું? તમારે જમાઈ છું પાછા. નકા બીજો ને ચાર લાખ મેલો ના હારો ના આવે ને તો ઊંચા કાઢી પસાર તો ગારો કાઢી નાખો છે વખત.
મારી માની સગર કદી મને મારા બાપને કદી આમ ઓગળી નહીં કરી. આ મારો જમે લાફા મેળવા કે ડોશી એટલે પતી ગયું એમ. હા, મને લાગે છે શેળો આવી રહ્યો છે.
તમારે મોકલવું છે પરી હોય ના મરી જાવ કે જો હા લાલ હું મરી જવાનું હોય ગમે તે કરી ગમે તે કરી હું મરવાનો છું.
નહીં આવે.
શું લઈ હા લાલ મોકલી દે ઉપાધિ થઈ જાવ તમે હરિયા ગણતા હરિયા ગણતા થઈ જાવ.
નહીં મોકલવાની. કર્યા કર્યા હરિયા ઘંટા ઈમ તો
તમારે એમ છે, તમારે જોવું છે?
હા ખો, શાંતિ રાખો.
જોઈ જ લીધેલું છે બધું.
આ તો હું બોલું છું ત્યાં સુધી બરોબર છે. મારા ઓને છૂટ આલ દો ને તો મારા બોલવાની જરૂર નહીં. અમારા આખો મહેલો એ રેમ બાળસ.
તાન જોવા તાન
તમે શાંત એટલે એ હું કરો છો?
અલ્યા
એ શાંતિ રાખો,
મરી જાવ છે પછાડી ધાબા પર પુષ્કો મારવો છે. હા લાલ મોકલો ના ઉપાધિ થઈ જાવ.
પણ શાંતિ રાખો. પૈસા તમારા પગે પડીએ છે હું.
ડોહા જાન આપણો કલંક કટાડશી, આપણું નામ આવશે.
હા,
જજો ઉતારતા જો, ઉતારજો.
એટલે એ જમાઈ પણ એ નેથા ઉતરો કે યાર.
મને તો હેડે તો પગે વાસળે.
હા ખો જમાઈ પણ હોફળો કે
તમે આવતા નહીં ને કોઈ પુષ્કો માર્યો મરી જાવ.
એ એ એ એ જમાઈ
આરામ
તમારે મોકલવી છે કે નહીં મોકલવી તમારે છોડી?
મોકલે મોકલે.
હા લાલ મોકલો ને પુષ્કો મારું છું.
પણ તમે આમ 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 થોડા શેટારો મોકલે છે. હા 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 લ તૈયાર કરો.
તૈયાર કરું છો?
જમાઈ રવા દે, મોકલ લેશે મોકલ લેશે તો એ બાપા ઉકરવા અમારું નામ લેશો, પોલીસ વાળા આવશે, અમને જેલમાં લઈ જશે.
જો તૈયાર કરો હાલ લાલ પુષ્કો મારું છું.
પણ તમે પેલું થોડા કરો, અમે હાલો ઓય નેથા ઉતરો હડો, અમે મોકલી હડો.
હાર હાર તૈયાર કરીએ, હેડજો તૈયાર કરીએ
તૈયાર કરો, હું એટલે બેસી રહું છું.
હા હા ડોશી તૈયાર કરજે હેડજે.
હેડજે.
એટલે આ તો યાર હમણાં આ ગુફા શું કરે આપણું ઘરને. એ જમાઈ થોડા અમરો, અમે હાલ તૈયાર કરી.
ના ના તમે જોશો તો પુષ્કો મારું હશે.
ના હાલ તૈયાર કરીએ હાલો, અમે હાલ તૈયાર કરીએ.
ડોહા ઓબળો કુ જબ્બર બીક લાગે છે, હું કરશું કયો? હમણાં આ ભોય પડશે તો ખોટો કલંક લગાડશે, આ જમાઈ આપણો નામ ખરાબ થઈ જશે આ કે જમાઈ હોન ઘેર આવીને મરી ગયો.
વાતોનો ટાઈમ નહીં. પેલો આ હમણાં આ તો ગોડો છે જમાઈ આપડા. એ પરી ઘેર છે નહીં અને પરીને તું ફટોફટ. હા જમાઈ હા હા લ તૈયાર કરીએ.
જલ્દી કરો, પુષ્કો મારું છું.
ના તું ના તો તાર બુનને બુનને ફોન કર તે મેકી જોય.
ડોહા ટેલિફોન કરજો, ટેલિફોન કરજો, ટેલિફોન કરજો.
તો બા જમાઈ
ડોહા કરો જલ્દી ફોન.
હા હા પણ
તમારે લોકનું ફોન
અરે આ ચેવભાઈ, આ બધો હું નાટક આદર્યો છે નાના? પેલા જમાઈને વેવાઈ ધમકીઓ આલું ખબર નહીં પડતી, મને કહેવાતું નહીં નાના.
અરે મારા ભાઈ ધમકીઓની શું વાત કરો છો? હોય જમાઈ હાલ આવ્યો તો ને ધાબા ઉપર ચડી ગયો તા, ધાબા ઉપરથી કહેતા ભૂસકો મેલું તમે પરીને ના મોકલો તો.
ઓહો, જમાઈ એમ કે છે?
તાણ યાર
શું છે તે?
ધાબા ઉપર ચડી ગયો છે.
હા, તમે ચિંતા કરશો ને, હું ઉતારું છું.
આ વયથી જોવો દેખાશે.
મારું આ યાર કોઈ આ ના કરશે તો મારું ઘર નીકળી જાય.
હા, તમે ચિંતા કરશો ને, હું ઉતારું છું ફોલે ફોલે.
અને છોડીને ગમતું નહીં ને પછી જોરછીને મોકલે તો લોસો ના પડે. હેજી હેજી તારે સદા ઉપર લબડી રહ્યા છે.
જમાઈ કીધું ભોય આવો.
ના ભોય નહીં આવે, પરીને તૈયાર કરો ને પછી પુષ્કો મારું છું.
અરે પણ તમે ભોય તો આવો, પછી તૈયાર કરીએ ફરીને.
ના ના હાલ તૈયાર કરો, નકર પુષ્કો મારું છું એક ઝાટકામાં.
પણ કે નેસાશો તાને મોકલશું કે?
પણ તમે નેસા તો આવો, તાણે તો તૈયાર કરું કે.
કાકા હારા તમે જન્મ જશો હજી મારી ખબર નહીં.
પણ જમાઈ હું લેવા નાટક કરો તો મોકલ લેશે ને સાતા હોય એ કોઈ ધાબા ઉપરથી વિમાન લઈને જાઓ.
ના ના તૈયાર કરી
તૈયાર તૈયાર થઈ જાય.
પણ તમે ભોય તો આવો.
ભૂસકો મારું છું.
ના ના ના, ઉભા રહો, હું ઉપર આવું.
ના
ના આવતા નહીં, ઉપર આવતા હતા.
નેસાઓ તમે આ ઠેલો ભરી તૈયાર કરીશ,
ના ના મોકલો, તૈયાર કરો.
ઉભા રહો, ઉભા રહો,
આવતા નહીં.
તૈયાર કરીશું કે તૈયાર કરી
તૈયાર થઈ જાય છે, તમે ભોય તો આવો. આવો ભોય આવો.
આવું છું ભાઈ, બોય આવું છું. ક્ષેત્રે શેતર છો ને નહીં સાલા પા નહીં મોકલો તો
અરે નહીં છેતરીએ, તમે ભોય તો આવો પેલા.
નહીં છેતરવા નેસાઓ નહીં છેતરવા.
હા હા, ભોય તો આવો. ઉભા રહેજો,
મારી છોકરા આ તને પરણે તો અમારી જિંદગી આખી છેતરાઈ જશે
હેડજો કેવું ભાઈ.
ને. ખાવા દો કે
અરે જમાઈ, તમારે શું ઉપર જવાનું આવે છે?
તમે મોકલવાનું તૈયાર કરો. કાકા હારા તમે તમે કીધું ને એટલે નકર હું આજે રોમ રોમ.
મોકલીએ છીએ પણ
પણ અમે મોકલવા તૈયાર છીએ, શું ના પાડી અમે?
હા
મોકલીએ.
હા, અમે શું ના પાડી?
લ્યો ના તૈયાર કરો ઠેલા બેલા.
જો ભાઈ, વેવાઈને ફોન કરજો, વેવાઈને ફોન કરો ને.
ફોન ઉભા કરો છો?
ઉભા તો રહો,
પરી તૈયાર કરી નહીં કરી તમે?
તૈયાર જ છે. મારો વેવાઈને ફોન કરીએ.
ના હું બોલું, હું લઈને આવું છું મારા બાપાને કહું
હા, હલો,
હા હા બોલો શંકરજી ભાઈ બોલો.
હા નમસ્કાર.
હા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
કીધું જમાઈ હોય આયા છે ને બધું હા ના સરસ છે, ધાબા પર સાડી ભૂસકા મેલે છે ને ધમકીઓ આલે છે ખોટી ખોટી.
એ શંકરજી જો તમારે જે કરવું હોય એ કરો,
અરે ઓય આઈને તો ટૂંપો રોઠું લઈને દોડેલા ટૂંપો ખાવા
આત્મહત્યા કરવાનું કોઈ.
તાણે.
તમારે જેમ કરવું એમ કરો.
અમારા સાહેબ
હું એ કંટાળ્યો છું ઓનાથી તો.
હાર હેડો.
કે લઈને આવશું કયો?
હા હા, એમ જ કેવું લઈને આવું છું હો.
હા હા હો.
લ્યો પકડો.
પરી કયો થઈ?
અરે પરી થઈ તેલ પીવા, તેલ પીવા.
પણ હું તમે મર્યાદા જો.
ના ના ના, આ એ નહીં ઓય આઈને તું નાટક કરે છે લે.
ઓ બાપા રે, અને નાડ્યા
હે તાણે ઓય એને મારે હા ના કોઈ થાય તો અમારે જેલમાં જવાનું નહીં.
ખાઈને આવીશ.
કાકા હારા તમે મેલો તો નકોમ પર છે હો.
અરે હું નકમ પડશે?
આ રણબંગો છે, બીવાતો નહીં
અરે રણબંકો હતો તું તારા ઘરનો ઓય હનો રણબંકો. હે ઓય હનો રણબંકો.
કાકા. હારા આવું ના મારવાનું હોય.
મારા મિલાય, મારા મિલાય.
અરે મેલો ને તમે તાર મેલાય મેલાય તમે તાર મેલો.
હોભળો જમાઈને એક કામ કરો, લે હું પકડું તો એ મેલો.
હા
હા હારા, આવું ના મારવાનું હોય બાપા, તમે મારો તો કાકા હારા મર્યાદા.
તો તમે તાણે મર્યાદા રહેતા નહીં.
ઓ બાપા રે, ઓ ભાઈ રે
થોડી આવવાનું ના પાડે છે ઓય એમ ભાઈ ખોટો ખોટો નાટક નાટક કરવાનો.
ઓ બાપા રે, આગળ
નાના
મને મને
વાગશે. ઉભા રહો શિવભાઈ, ઉભા રહો. મરવાનો બહુ હવા છે ને. હા
તે નામે એકલો મરી જાઉં ને.
હા મરવું છે? લડો હું ઉપરથી ભોય નાખું.
ના ના, કાલી કાલી નાટક કરતો હતો, કાલી કાલી
હે
અરે હે તમે ધક્કો આલો ને ભોય નાખશે ધાબા ઉપરથી.
નાટક કરતો હતો. ના ના, ખાલી કર.
મરવું જ હતું ને, મરવું હતું ને.
ના, નહીં મારું ઉપર બીક લાગે તો, મારા માટે બીક લાગે તો ના.
મારો મારો ભાઈ ફેંકી દે, મારો ભાઈ ફેંકી દે.
હું તો ધમકાવતો તેમ કરી તમને ધમકાવ. ના ના, હું તેમ કઈ ધમકાવતો હતો નહીં મારું, હું તેમ કરીને બીવરાવતો હતો.
હા આ ખોટી ખોટી ધમકી આલો પકડો નાખે ઉપરથી ભોય જ નાખશે.
ના ના ના, બીક લાગે તો નહીં મારું.
ડોહા રવા દે, ખોટું આપણું નામ આવે અને આ બધું ના શોભો. આ વસ્તી જોવા સડી છે.
ઉભા રહો, લે લેતા તો પરીને જમાઈ
પરી પરી નું લેતા જો, એને પરી ઉડી જાય.
પરી પરો થઈ ગયો.
જો અને તમને શિવભાઈ ખબર નહીં પડતી. ના ના મને એક વખત તો કહેવા આવવું પડે કે ઘેર આવું આવું થાય છે, ધમકીઓ મળે છું આમાંથી.
કંટાળી છો તમે, કંટાળી છો તો હું કરો?
હું કીધું પ્રેમથી પટી જાય તો પટાઈ દઈએ, પણ આ તો જમાઈ તો જમ જમણો નીકળ્યો.
એ તો ખોડવા પડે તાણા આ સીધા છો એમને એમ ના થાય. કોઈ અહીં ખોટી ખોટી દાદાગીરીઓ કરું થોડું ચાલે.
ધાબા ઉપર ચડી ગયો યાર. મૂકી કીધું ભૂસકો મેળે મારો ઘર નીકળી જાય કે
અને ના બે દાડા પછી નરવા થઈ જાવ તો એ બધું વાતનું સમાધાન લાવી દઈએ આપણે.
સૂટું જ લઈ લેવું છે.
હવે એ છૂટું આલજો, નહીં રાખવું આપણે હગું બગું.
હા બે ભાઈ હારો છે, પણ આ જમ કાઢ નાખેલો છે.
તાણ
હમ
મેલા શાલ વાતો યુવાની લ્યો બે સામેલું.
તાણ
તો સોટો સામે છે બે દાળ છે જઈએ મોરવાઈને બોરવાઈને બધાને લઈને એ મોરવાઈને બધાને વાત કરીને પછી છૂટું જ લઈ જઈએ ના હોય તો.
હવ ના છૂટું નહીં લેવું આપણે. હોવનનું હગું ખોટું બધું બગાડવું એના કરતા છે ને
પણ હું છૂટું ના લઈએ કેજો ભાઈ. આ શેવા તાગર ના રોજ ઉઠીને આવું છું, શું કરવાનું?
વાત સાચી, પણ હોમો વેવાય તો હારા છે, મોરવાઈ ઈવાનો શું વખ છે? મોકલવાની છોડી આપણે, છૂટું નહીં લેવું.
પણ સમય સુધરી ના તો પછી
એ તો સુધરજી છે ના સુધર્યું ખોટું.
તમે કહેજો તાને દબાઈને પછી ઠપકો આલજો ને કે પછી.
એ તો આપણે એકણ જવું ને એટલે સમજાવશું જમીન વેવાઈનું બધાને.
ઠપકો આલીને જ આપવાનું.
હવ
અને મારા સોળી કાલ
આમ તો વાત સાચી છે કે એક ભાવમાં બે ભાવ નહીં કરવા છે છોડીના.
તાણ ખોટું હગું આપણે બગાડો સંબંધ બંબંધ એના કરતા રાજી ખુશી પડતું હોય તો આપણે પતાઈ દેવાનું.
હા કશું વાંધો નહીં, બે દાળ શેરી જઈએ ને પછી કહીએ.
હા રેડો.
બરાબર.
હા
જોયું મિત્રો, તમારે આવું થતું હોય તો આવી રીતે સમાધાન કરજો, આવું છૂટું બૂટું ના લેવાય. એ તો વાહન તો ખખડાય ખરામ બધું એ તો ગોબાય પડે.
હમ.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.
મારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.